તો એનએસયુઆઈના આરોપો પર ગુજરાત યુનિવર્સિટીનો મોટો ખુલાસો, જેમાં કોન્વોકેશનની જમીન ખાનગી પક્ષને વેચ્યાના આરોપ મુદ્દે ખુલાસો કર્યો છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાએ નિવેદન આપ્યું છે. પંદર ઓગસ્ટથી અગિયાર મહિનાના ભાડે આપવાનું હતું તેવું નીરજા ગુપ્તાએ જણાવ્યું. પ્રતિબિંબ પંચોતેર હજારના ભાડા પર આપવાનું થયું હતું નક્કી, જેમાં ભાડે આપવાનો કરાર નક્કી થયો તે પહેલા ત્યાં બાંધકામ શરૂ થયું હતું. કરાર પહેલા બાંધકામ શરૂ થતા પરવાનગી પાછી ખેંચી લેવાઈ હતી.
બહુ જ મોટો આક્ષેપ કે અમારી જે જમીન છે, એક નાની જમીન બ્લાઇન્ડ્સમેન્સ એસોસિએશનની બાજુમાં છે, એ અમે અઢીસો કરોડની જમીન વેચી કાઢી છે. હું શપથપૂર્વક કહું છું, કોઈ જમીન વેચાઈ નથી, વેચાઈ શકાતી એ નથી. અને આ જે જમીન છે એ પ્રતિદિનના ભાડાના આધારે એક પાર્ટીને એની એપ્લિકેશનના આધારે, જે એપ્લિકેશન એક કમિટી પાસે ગઈ, એ કમિટીએ એને જોઈને નિર્ણય કર્યો કે સારું, અમે આપી શકીએ. એ કાચું કામ માટે, જેમ કે ફૂટપાથ બજાર માટે આપી હતી. અમારા ધ્યાનમાં આવ્યો એ પંદરમી ઓગસ્ટથી એને હેન્ડઓવર અમે કરવાના હતા. લેટરમાં સ્પષ્ટ લખેલું હતું પંદરમી ઓગસ્ટ પછી જ એને મળશે. પણ એ પહેલાં જ અમારા ધ્યાનમાં આવ્યો કે એ ભાઈએ કંઈ પરમનન્ટ બાંધકામ કરાવવા ગયા છે, એટલે ઓલરેડી અગિયારમીએ, હજી તો પંદરમીએ એને હેન્ડઓવર જોતું હતું, પણ અગિયારમીએ અમે લેટર ઇસ્યુએ કરી દીધું. આપણે કોઈ પણ દસ્તાવેજ જોઈએ તો અમે બધા લઈને અહીંયા બેઠા છે, આપ ખરાઈ કરી શકો છો.
તો ગુજરાત યુનિવર્સિટી પર એનએસયુઆઈના આરોપ મામલે કુલપતિએ ખુલાસો કર્યો હતો. એનએસયુઆઈએ લગાવેલા આરોપોનો કુલપતિની કુલપતિ નીરજા ગુપ્તાએ ફગાવી દીધા. એનએસયુઆઈએ ગુજરાત યુનિવર્સિટી તંત્ર પર ગંભીર આરોપ લગાવ્યા હતા, જેમાં રાઇફલ શૂટિંગ રેન્જ કોઈ પ્રક્રિયા વિના અપાઈ હોવાનો આરોપ હતો. એકસો પચાસ કરોડની એફડી રીડિંગ કરવી, કન્વેન્શન સેન્ટરની જમીન આપવી, ટેનિસ એકેડમી, બેડમિન્ટન કોર્ટ ખાનગી પક્ષ ચલાવતા હોવાના પણ આરોપ કર્યા હતા. કોઈ પણ એફડી રીડિંગ કરવામાં નથી આવી તેવું કુલપતિએ જણાવ્યું. તો શ્વેતલ સુતરિયા મામલે પણ કુલપતિએ ખુલાસો કર્યો. પાંચ ઓગસ્ટે શ્વેતલ સુતરિયાને રાજીનામું આપવા કહેવાયું હતું તેમ પણ જણાવ્યું.
દોઢસો કરોડની એફડીઝ એ રિડીમ કરાવી દીધી છે, ડાયલ્યુટ કરાવી દીધી છે, એટલે કે ભુનાઈ ગયા છે અને અમે વાપરી કાઢી છે. હું કહી શકું છું પુનઃ શપથપૂર્વક, એક પણ રૂપિયાની એફડી ઉપર મેં સહી કરી નથી. જે મૂંડી હતી અમારી યુનિવર્સિટીની, એ મૂંડી એમની એમ ઇન્ટેક્ટ છે. અત્યારે આપણે જોઈએ તો સમરી અમે આપી શકીએ કેટલી અમારી મૂંડી છે.
વન નાઇન્ટી ફોર કરોડની અમારી મૂડી છે અત્યારે, એનાથી વધારાની છે અને એ ઇન્ટેક્ટ છે. માત્ર દર ત્રણ મહિનામાં સરકાર અમને બ્લોક ગ્રાન્ટ આપે છે. એ બ્લોક ગ્રાન્ટ અમે એફડી કરાવતા હોઈએ એક મહિના માટે, બે મહિના માટે, એમાંથી જેમ જેમ જરૂરિયાત ઊભી થાય છે એ વાપરવા માટે અમે ડાયલ્યુટ કરીએ છીએ અને વાપરીએ છીએ. માત્ર બ્લોક ગ્રાન્ટની એફડીઝ જે રૂટીન હોય છે, જે અમારા વાપરવા માટે જ હોય, પણ એમાંથી પણ યુનિવર્સિટીને ફાયદો થાય એના માટે નાની એફડીઝમાં અમે કરીએ છીએ અને એ જ વપરાય છે. એના સિવાય અમે કોઈ એફડીને હાથ અડાયા નથી.
તો રાયફલ ક્લબને લઈને ગુજરાત યુનિવર્સિટીએ નિર્ણય કર્યો, જેમાં ઈસી મેમ્બર આશિષ અમીને કોઈ એક પદ છોડવું પડશે. એડીઆરએ રાયફલ રેન્જ જોઈતી હોય તો છોડવું પડશે પદ. યુનિવર્સિટીના ઈસી મેમ્બર અથવા એડીઆરએ બંનેમાંથી કોઈ એક જ હોદ્દો હોવો જોઈએ. આશિષ અમીને હોદ્દા અંગે ગુજરાત યુનિવર્સિટીને કરવી પડશે જાણ. રાયફલ ક્લબને લઈ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ નિવેદન આપતા કહ્યું છે કે રાયફલ ક્લબ આશિષ અમીનને આપવામાં નથી આવી. અગાઉ ત્રણ વાર એઓઆઈ કરી, જેમાં કોઈ બિડર આવ્યા નહીં, જેમાં આશિષ અમીને રાયફલ ક્લબ અથવા ઈસી મેમ્બર તરીકે રાજીનામું આપવું પડશે.
આમાં જે ઈસી મેમ્બર છે એ કોઇન્સિડન્ટલી આ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે. એને સ્પષ્ટ સૂચના અપાઈ ગઈ છે કે તમારે કોઈ એક જગ્યા સિલેક્ટ કરવી પડશે, ક્યાં તો તમે રાઇફલ એસોસિએશનમાં રહી શકો, ક્યાં તમે યુનિવર્સિટીના સિન્ડિકેટ મેમ્બર તરીકે રહી શકો, જે તમારે આ શૂટિંગ રેન્જને અંદર કઈ વ્યવસ્થાનો ભાગ બનવાનો હોય અને એ સંમત પણ છે. અને આ અઠવાડિયામાં અમે ફરી આપણે પાસે આવીશું.